સુરતમાં કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સુરતની મુલાકાતે આવ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ વિવિધ મુદ્દાને લઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું.
ગુજરાતમાં ડ્રગ્સ કેસ, દુષ્કર્મ કેસ, ખ્યાતિકાંડ, પેપર લીક, લૂંટ, છેતરપિંડી અને છેડતીને જેવા મુદ્દાઓને લઈને કોંગ્રેસે ભાજપ સરકારને આડે હાથ લીધી છે. રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડાએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે મીડિયા પણ ગુજરાતની પરિસ્થિતિ જુએ છે. ગુજરાતમાં એક વર્ષમાં એકસો ઓગણસિત્તેર બાળકીઓ ઉપર દુષ્કર્મની ઘટનાઓ બની છે. સમાજના કોઈપણ વ્યક્તિ માટે આવી ઘટનાઓ શરમજનક છે. કોંગ્રેસની સરકારોમાં સવાર સુધી રાસ ગરબા ચાલતા હતા અને દીકરીઓ એકલી ઘરે આવતી હોવા છતાં આવી ઘટનાઓ બનતી નહોતી. ભાજપ સરકાર સારા અને નિષ્ઠાવાન અધિકારીઓને સાઇડલાઇન કરે છે અને હપ્તા લઈને બદલીઓ થાય છે.
राज्यसभा में दो दिन के चर्चा के उपरांत उस चर्चा पर जवाब देने के लिए जब भारत के गृह मंत्री अमित शाह जी वहां पर आते हैं तो क्या कहते हैं?
अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते हैं तो सात जन्मों तक स्वर्ग मिलता था। अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर।
ये बातें आपने भी सुनी होगी, जिसको हम यहां पर अमित शाह की जुबानी यहां पर हम आपके सामने पेश कर रहे हैं। ये कोई तोड़ मरोड़ करके हम पेश नहीं करते। ये हिंदुस्तान की जनता ने सुना और दुनिया के लोगों ने देखा। ये घोर आपत्तिजनक है। ये बाबा साहब अंबेडकर जी का अपमान करने का बयान है। ये बाबा साहेब अंबेडकर के प्रति व्यंगात्मक तरीके से जो बात अमित शाह जी ने करी वो हमने आपके समक्ष रखी। उनके दिल के भीतर जो बाबा साहब अंबेडकर जी के प्रति विचार है, भावनाएं हैं, वो एक तरह से वो चर्चा का जवाब देते हुए वहां पर उजागर हुए। वो भारत के संविधान में भारतीय जनता पार्टी विश्वास नहीं रखती।
ભયમુક્ત ભ્રષ્ટાચાર ભાજપના શાસનમાં ચાલે છે. ભયમુક્ત ભ્રષ્ટાચાર.
જે અધિકારી મિનિસ્ટરને ત્યાં ઓફિસમાં કામ કરતા હોય એને પાછા લાવીને સુરતમાં મૂકવાના અને એના પાસે ગરબડ કરાવવાની અને બલીનો બકરો બીજાને બનાવવાનો. હું માનું છું કે જો સંપૂર્ણ દૂધે ધોયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો સુરતની આ જમીનોના કૌભાંડો હાઈકોર્ટના સિટિંગ જજના માધ્યમથી સંપૂર્ણ તપાસ કરાવે. જો ભાજપ સંપૂર્ણપણે સ્વચ્છ છે, પૈસો ખાધો નથી, ભ્રષ્ટાચાર કર્યો નથી, તો હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આ સમગ્ર પ્રકરણની તપાસ કરાવે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સુરતની ઓળખ સમગ્ર વિશ્વમાં આર્થિક હબ તરીકે છે, જે ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકાર ડાયમંડને ચમકાવે છે. તે રત્ન કલાકાર આજે મુશ્કેલીમાં છે. દેશમાં પ્રધાનમંત્રી વિશ્વમાં જઈને આ ડાયમંડને લઈ વાહવાહી લઈ રહ્યા છે. લેબર વિભાગની માહિતી અનુસાર ત્રણ લાખ રત્ન કલાકારો નોંધાયા છે. ન નોંધાયેલા રત્ન કલાકારોની સંખ્યા દસ લાખ છે. એંસી જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યા હોવાના પણ કિસ્સા સામે આવ્યા છે. આ સુરત શહેરમાં ભાજપના કેન્દ્રીય મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ, ગુજરાતના ગૃહમંત્રી પણ સુરતના છે. બાર ધારાસભ્યો પણ ભાજપના છે, પરંતુ આજે એક પણ રત્ન કલાકારની મુલાકાત આમાંથી એકે પણ લીધી નથી.